જય માતાજી મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે પાલક પકોડા બનાવવાના છે આજે. આપણે પાલક કટિંગ કરી નાખ્યો છે, એટલે ધોવા મૂક્યો છે. ડુંગળી કટિંગ કરી નાખી છે આપણે. લીલું લસણ એ કટિંગ કરી નાખ્યું છે. હવે આપણે ધોઈ નાખા, ધોઈને કઢીમાં લઈ લેવાનું. ધોઈ ગયું પાલક, અંદર ડુંગળી ધોઈ નાખા. ડુંગળી ધોઈને પાલકમાં નાખી દો. ધોઈ નાખ્યું છે. પહેલાં નાખી દઈએ આપણે મીઠું. હવે થોડું નાખી દઈએ લીલું મરચું. આ છે બેસન, બેસન આમાં આપણે નાખી દઈએ. બેસન નાખી દીધું, આપણે મિક્સ કરી દો. કોને કોને પાલક પકોડા બનાવતા આવડે છે એ કોમેન્ટ કરજો. અંદર શું નાખવાનું આવે છે એ કોમેન્ટ કરજો. અમને તો આટલું ખબર છે કે આ આટલું આટલું વસ્તુ નાખવાનું, એટલું નાખ્યું છે. જે નાખવાનું એ કોમેન્ટ કરજો તો અમને ખબર પડે બીજી વાર બનાવવા. તો અમે ધીમે ધીમે આપણે પાણી નાખી દઈએ. હવે ખૂબ બધું નહીં નાખવાનું, નકર હાવ ઢીલું થઈ જાય, એટલે આપણે વધારે બીજો બેસન નાખવો પડે. બટાકાના સોલ આપણે ઉતારી નાખીએ. બટાકા ગ્રેવી કરી નાખા.
અંદર નાખવું તો પડે, બટાકું નાખીએ એટલે કે સરસ લાગે. બટાકું ભાગી નાખ્યું છે, મિક્સ કરી નાખીએ. હવે લોટ હવે કમ્પ્લીટ થઈ ગયો છે, દેખો. હવે આપણે તેલ ગરમ કરવા મૂકવાનું ગેસ ઉપર. પહેલાં આપણે કઢીમાં તેલ ના મૂકતા ગેસ ચાલુ કરી દઈએ. આપણે ગેસ ચાલુ થઈ ગયો છે, કઢી મૂકી દો. આપણે અંદર કઢીએ મૂકી દીધી છે. એમાં
Ethan.
થોડી વાર તેલ ગરમ થઈ જાય ત્યાં સુધી આપણે ઢાંકીને મૂકી દઈએ. આપણે તેલ ગરમ થયું જ નથી, પહેલાં ચેક કરી દઈએ. થોડું નાખા અંદર. હજુ એટલું બધું ગરમ નહીં થયું તેલ. ઘડીક રહીને પછી ના ખાધું, એટલું બધું તેલ ગરમ નહીં થયું. બહુ તેલ ગરમ થાય ને તો હારા ફૂલાય. આપણે તેલ ગરમ થઈ ગયું છે એટલે આપણે નાખી દઈએ અંદર. આપણે તો મોટા મોટા બનાવી દઈએ છીએ ભેળ પકોડા, પાલક પકોડા. પાલક પકોડા કોને કોને બનાવે છે, કોને કોને ભાવે છે, કોને સારા સરસ બનાવતા આવડે છે, કોમેન્ટ કરજો. અમને તો આવડતો નહીં, પણ તો એ પહેલી વાર બનાવીએ છીએ. કેવા લાગે છે અમે ખાઈને તમને કહેશો કે બહુ સરસ બન્યા હતા. હવે હાર્દિકભાઈ પહેલાં ટેસ્ટ કરશે. પાલક પકોડા બની ગયા છે, દેખો કેવા બન્યા છે. હાર્દિક પહેલા અમારે ટેસ્ટ કરે. હાર્દિકને કેવા લાગે છે? હાર્દિક, એક ટેસ્ટ કરજી. મિત્રોને કેવા ચાલે કે અમને બહુ મસ્ત બન્યા ત્યાં.
ફોન.
આમાં કઈ
બધે.
કેવા બન્યા? મસ્ત બને છે ને? મિત્રોને ખાવું હોય તો આવી જાજો. મારી મમ્મીએ બનાવ્યા છે પાલક પકોડા.
તાવ હવે.
હાર્દિક એને ભૂખ લાગી એટલે કે પહેલાં ખાવું છે.
મને મમ્મી યાદ.
પાલક પકોડા બની ગયા છે, દેખો. અને આર્યું અંદર ખાવાનું લાવ્યું છે, આ લાવ્યું છે. અને હવે આ ભૂંગળા તળી ખાવાના છે, ભૂંગળા. અમારો વિડીયો હવે પૂરો થઈ ગયો છે. અમારો વિડીયો જોવાનું ભૂલતા નહીં. કોને કોને પનીર પકોડા ભાવે છે એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હું રાખીશ, હું રાખીશ, હું રાખીશ.
પાલક પકોડા તૈયાર થઈ જશે હવે. આ અમારો વિડીયો પૂરો થઈ.
હું રાખીશ, હું રાખીશ, હું રાખીશ.
બસ.
હું રાખીશ.
બસ.
ના, હું રાખીશ, હું ના કરું. અથવા
જાઉં છું. ભૂંગળા થોડા તળી દઈએ અંદર ખાવા માટે પહેલાં.
હા છે.
ભૂંગળા આપણે તળી નાખ્યા છે ખાવા માટે. જય માતાજી મિત્રો, હવે મળીશું નવા વિડીયામાં. અમારે જમવાનું તૈયાર થઈ ગયું છે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.